તાળી પાડો બે બાળકો. ગુડ મોર્નિંગ બાળકો. આજે આપણે મુક્ત ચિત્રકામ કરવા જઈ રહ્યા છીએ, તો દરેકને હું સ્લેટ આપીશ અને તમારે જાતે જ ચિત્ર દોરવાનું છે. ચલો જીયાંશ, બધાને એક એક સ્લેટ અને એક ચોક આપી દે. ઊભો થઈને જીયાંશ આપી દેશે બધાને. ચલો, જાતે ચિત્ર દોરો. હા, દરેકને આપી દે બેટા. ચોક આપી દે બેટા. ચલો, દોરવા લાગો. જેને જે આવડે તે ચિત્ર, ગોળ, ચોરસ, ફૂલ, કેરી, તમારે જે દોરવું હોય ચિત્ર દોરી કાઢો. ચલો, સુરત દાદા દોરવા હોય તો સુરત દાદા દોરજો. તમારે જે દોરવું હોય દોરજો. બીજું સાઈડમાં નાનું ચિત્ર દોરવું હોય તો પણ દોરી શકો છો. ગોળ દોરવું હોય તો ગોળ દોરો. પોતાની જગ્યા ઉપર રાખે ચિત્ર, પોતપોતાની જગ્યા ઉપર રાખે. ખેરુનિશા, ગોળ બનાવો બેટા, બનાવો ગોળ બનાવો. સરસ. બીજું ગોળ બનાવો, બનાવો બીજું ગોળ. બહુ મસ્ત બનાવ્યું ફૂલ. સરસ. ચલો, પોતપોતાનું ચિત્ર હાથમાં પકડી લો. જો, પોતપોતાનું ચિત્ર હાથમાં પકડો, હાથમાં પકડી લો. સરસ. ઊંચું કરો, બધા ચિત્ર ઊંચું કરો, પોતપોતાનું જે દોર્યું હોય એ રીતે. સરસ, ખૂબ સરસ.